માણસના જીવથી વધારે કિંમતી દુનિયામાં કોઈ વસ્તુ ના હોઈ શકે.
અને આ દુર્ઘટનામાં આખું ગુજરાત અત્યારે હિબકે ચડ્યું છે
એ પછી પણ સરકારના પેટનું પાણી કેમ હલતું નથી?
કે ગુજરાતને આ શું કોની નજર લાગી છે?
એટલે આમાં તો હવે હું શું કહી શકું? હવે તમે
શું માહિતી મળી?
આ અકસ્માત છે એટલે બેદરકારીનું તો આપણે એમાં
અકસ્માતમાં પણ કાળજી ન લેવાની હોય તો જ અકસ્માતના પરિણામે છે. આપણે વાહન અકસ્માત જોતા હોય કે કોકનો વાંક હોય તો જ વાહન અકસ્માત થાય, એમનેમ તો અકસ્માત ન થાય.
આ પ્રકારના ગેમ ઝોનોમાં ચેકિંગ ના, બધી પરમિશનો તો બધી આ જાણવા મળી કે લીધેલી છે.
હા,
ફાયરની સુવિધા નહીં હોય એ હવે અત્યારે તપાસના અંતે બધો ખ્યાલ આવશે. એટલે આમાં તો હવે હું શું કહી શકું?
તમે તમે તમે
હવે તમે
અગાઉથી તપાસ થવી જોઈએ એવું લાગે છે?
રમેશભાઈ, ગંભીર વાત છે કે બાળકો ફસાણા છે, બાળકોના મોત થયા છે, કેમ કે બોડી એક તો અમારી સામે છે.
ચોક્કસપણે તપાસ પણ થશે અને જવાબદારો ઉપર પગલાં પણ લેવામાં આવશે.
જ્યારે પરમિશન આપવામાં આવી.
તમે આને બેદરકારી ગણો છો?
અતિશય દુઃખદ સમાચાર મળ્યા. રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગી અને 24 વ્યક્તિઓના આથી સુધી મૃતદેહ મળી ચૂક્યા છે, એટલે 24 વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે. હજી કદાચ આંકડો વધે એવી સંભાવનાઓ પણ તંત્ર દ્વારા વ્યક્ત થઈ રહી છે. મને અત્યંત દુઃખ છે, આને રાજકીય રીતે લેવાની જરૂર નથી. માણસના જીવથી વધારે કિંમતી દુનિયામાં કોઈ વસ્તુ ના હોઈ શકે. એક ઘટના, બે ઘટના, ત્રણ ઘટના, એ પછી પણ સરકારના પેટનું પાણી કેમ હલતું નથી એ વાતનું દુઃખ છે મને. નાના નાના ભૂલકાઓ જેનું ખૂબ લાંબુ ભવિષ્ય હોય એવા બાળકો બળીને ખાખ થઈ ગયા, ઓળખી ન શકાય એવા થઈ ગયા. કહે છે કે ડીએનએ ટેસ્ટ પરથી એ કોનો મૃતદેહ છે એ નક્કી કરવું પડશે. મોરબીનો પુલ તૂટ્યો હોય, પાલનપુરનો બ્રિજ તૂટ્યો હોય, વડોદરામાં બોટ ઊંધી વળી હોય, સુરતમાં ગેમ ઝોનમાં કે બીજે આગ લાગી હોય, આ નિષ્કાળજી નહીં તો શું કહેવાનું આને? ભારતીય જનતા પાર્ટીની સરકારને 156 સીટો આપી, ખોબે ને ધોબે લોકોએ મતો આપ્યા છે. શું તમારી કોઈ જવાબદારી જ નથી? હાઈકોર્ટે વારંવાર સરકારને કહ્યું છે કે ફાયર સેફટીના પૂરતા પૂરતા પ્રાવધાન રાખો. એક પણ માણસનો જીવ જાય ને, કોઈ પણ મોટી રકમ વળતર એ માણસનો જીવ પાછો ન લાવી શકે. શા માટે આવી અનદેખી થાય છે? વ્યવસ્થિત હપ્તાઓ ઉઘરાવવામાં આવે છે. હું જવાબદારીપૂર્વક કહું છું, નહીં તો આવું ન થાય. કોઈ ખૂણે ખાંચકે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી નહોતી. રાજકોટ જેવા શહેરના મધ્યમાં ચાલતું હોય, તંત્ર શું કરે છે? ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન છે, ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર છે, કેન્દ્રમાં સરકાર છે, બધે જ તમને લોકોએ સત્તા આપી છે, તો જાનમાલની સુરક્ષા એ તમારી જવાબદારી નથી? શું કરો છો તમે? આ ગુજરાતીઓએ તમારા પર વિશ્વાસ મૂક્યો છે ત્યારે તમારી જવાબદારી બેવડી થાય છે. તમે ભાજપના ધન સંગ્રહ માટે પૈસા લો, 82 અબજ 52 કરોડ રૂપિયા ભાજપ પાસે ઓફિશિયલ ધન સંગ્રહનો આંકડો જાહેર થાય, તમે તમારી વાહવાહ લૂંટો, પબ્લિસિટી સ્ટન્ટ થાય, રોજે તમારી ખૂબ મોટી જાહેરાતો આવે, પરંતુ લોકોને જાનમાલની સુરક્ષા માટે તમારે કંઈ જ નથી કરવાનું. અત્યંત દુઃખ સાથે કહું છું, હજી જાગો. એક પણ વ્યક્તિનું જીવન એ અતિશય કિંમતી છે, અમૂલ્ય છે, કોઈ મૂલ્યમાં ના આંકી શકાય. સરકાર આટલી આટલી ઘટનાઓ પછી પણ આંખ આડા કાન કરીને બેઠી છે. હવે કહેશે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા કે બધા જ ગેમ ઝોન બંધ કરી દો. હવે ફાયર સેફટી હશે, કાયદેસર ચાલતું હશે, એ બંધ કરશો થોડા દિવસ, પાછા હપ્તા લઈને ફરી પાછું એ જ ધંધો ચાલુ થશે. મહેરબાની કરીને એક જવાબદાર લોકશાહીની સરકાર તરીકે આ સરકાર વર્તે એવી આશા રાખું છું. જે વ્યક્તિઓએ, જે પરિવારોએ પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા છે, કોંગ્રેસ પક્ષ તરફથી અને વ્યક્તિગત રીતે એમના દુઃખમાં હું ભાગીદાર થાઉં છું. મારા તરફથી આ દિવ્યગંત આત્માઓને શોકાંજલિ અર્પણ કરું છું. કે નાના બાળકોનો કોઈ ગુનો નહોતો, એ પરિવારનો કોઈ ગુનો નહોતો, તો સરકારના ભરોસે ગયા હોય કે ગેમ ઝોન ચાલે છે ને, બધું કાયદેસર હશે, અમે સુરક્ષિત રહીશું એમ માનીને વેકેશનમાં એ બાળકો ગયા હોય, એને જીવ ગુમાયો. શું નૈતિકતાના આધાર પર આ સરકારે કંઈ સ્વીકારવાનું છે કે હજી ઠીકરા કોક ઉપર જ ફોડવાના છે? મને ખબર નથી પડતી. કમસે કમ ઈશ્વરનો તો ડર રાખો એટલું જરૂર કહીશ. દિવ્યંગત આત્માઓને મારા તરફથી શ્રદ્ધાસુમન.
રાજકોટમાં ગેમ ઝોનમાં જે દુર્ઘટના ઘટી છે આગ લાગવાની, અને એમાં અત્યારે જે આંકડો પહોંચ્યો છે 24 જેટલા લોકોના મૃત્યુ થયા છે. આંકડો વધી શકવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારે તમામ મૃતકોને ભગવાન એમના આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે ઘાયલોને જલ્દી સ્વસ્થ થાય એ પણ પ્રાર્થના કરીએ છીએ. અને આ દુર્ઘટનામાં આખું ગુજરાત અત્યારે હિબકે ચડ્યું છે, ત્યારે રાજનીતિ કરવા નથી માંગતા, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે ગુજરાતને આ શું કોની નજર લાગી છે? તંત્ર અને સરકારની એટલી બેદરકારી, એટલી હદી વધી ગઈ છે. તક્ષશિલા કાંડ હોય, 22 જેટલા બાળકો જીવતા ભૂંજાયા, હરણી કાંડ હોય, મોરબી કાંડ હોય, આ નવું કાંડ તમે વિચાર કરો, ગેમ ઝોનમાં કેટલાય લોકો આશા સાથે ફરવા જાય છે, હરવા જાય છે, ત્યારે એ મોતને ઘાટ ઉતરે છે. ત્યારે આ જવાબદારો સામે સરકારને મારી અપીલ છે કે કડકમાં કડક કાર્યવાહી થાય, નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીટની રચના કરવામાં આવે અને જે પણ મૃતકો છે, આમ તો એમની કિંમત ન થાય, પરંતુ મૃતકોના પરિવારજનોને યોગ્ય વળતર મળે અને આવી દુર્ઘટનાઓ બીજી વાર ન થાય એના માટે સરકાર હવે કડક પગલાં લે, કારણ કે આ ઘટનાઓ એટલી વધી રહી છે. મેં ફરીથી કીધું કે અત્યારે ગુજરાત આખું હિબકે ચડ્યું છે, એટલે રાજનીતિ કરવાની વાત નથી, પરંતુ જવાબદારો સામે યોગ્ય પગલાં લેવાય અને બીજી વાર આવી દુર્ઘટનાઓ ન થાય અને આપણા ગુજરાતી બાળકો, ગુજરાતી માતા પિતા જ્યાં પણ હરવા ફરવા જતા હોય તો એને એક ડર ન બેસે એવું વાતાવરણ ઊભું કરવા હું મુખ્યમંત્રીશ્રીને અપીલ કરું છું, કારણ કે આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને મૃત્યુ આંક હજી વધી રહ્યો છે. એ પણ એક મને લાગે છે કે હચમચાવી નાખે એવી ઘટના થઈ રહી છે. એટલે એટલું ચોક્કસ કહીશ કે આ આગની ઘટનાઓ જે ગુજરાતમાં વારે વારે બને છે, એમાં ફાયરની એનઓસી છે કે નહીં, એમણે યોગ્ય નિયમોના પાલન કર્યા છે કે નહીં, એને નીકળવાની બહાર દરવાજાઓ કેટલા હતા, શું વ્યવસ્થાઓ છે, આ બધું પણ એક ચકાસણી કરી અને તંત્ર સામે પણ, જવાબદાર તંત્ર સામે પણ યોગ્ય પગલાં લેવાય એ ખૂબ જરૂરી છે. જય હિન્દ, જય ભારત.